અને ગોપાલ ઇટાલિયાને અમે ચેલેન્જ આપીએ છીએ કે તમે જે બધી વાતો કરી હતી, જેમ કહેવાય ને વરસાદની સિઝનમાં જેમ દેડકા બહાર આવે એમ થોડા બહાર આવી ગયા હતા. ખાલી એક વિસાવદરની સીટ આવી, એમાં તો ઓહો હો, we have done something.
Chaitar વસાવાને ભાન હોવું જોઈએ, એ ડફોડને ખબર હોવી જોઈએ કે 6 ટર્મથી પાર્ટી એમને એમ ટિકિટ નથી આપી દેતી અને મતદારો એમને એમ વોટિંગ નથી કરતા.
વોટ આવે ને એ બધી જનતાને ખબર છે દોસ્તો. એક ભાજપના નેતા એમ બોલ્યા છે કે દોસ્તો, તમે જો વોટ નાખશો નહીં ને ભાજપને તો દોસ્તો તમારા ઘર તૂટી જશે ને વોટ નાખશો ભાજપને તો તમારા ઘર બસાવી લેવામાં આવશે. દોસ્તો, એવું તો ખાસ કોઈ નેતાને દોસ્તો એવું બોલાય નહીં દોસ્તો, પણ આવું શું બોલ્યા અને એને દોસ્તો ગોપાલભાઈ ઇટાલિયાએ શું કીધું છે એ પણ તમે
ભાજપના એક નેતા સ્ટેજ ઉપરથી જાહેર સભામાં એવું બોલે છે કે ભાજપને મત આપશો તો તમારું મકાન નહીં તૂટવા દઉં, અને જો ભાજપને મત ન આપ્યા તો તમારા મકાન તૂટી જાય. આનો એક વિડીયો આવ્યો છે, એ પેલા આપણે વિડીયો જોઈ લઈ, પછી આ લફંગાઓને જવાબ દે.
એટલે આ વખતે જો આ ચારે ચાર અમારા ઉમેદવારો જીતાડશો તો મિત્રો, હું એટલી જ ગેરંટી આપું કે કોઈનું મકાન નહીં તોડવા દો, એની જવાબદારી હું લઉં છું. પણ સાથે સાથે એટલું પણ કહું છું કે જો અહીંયા મને દગો કર્યો તો કોઈનું મકાન પણ નહીં રાખવા દઉં, એ પણ ગેરંટી આપું છું. એટલે મિત્રો, આ વખતે ભારતીય જનતા પાર્ટીને આ વિસ્તારમાંથી આ રાવણને દૂર કરવાનું કામ તમારે બધાએ કરવાનું છે.
આ કોઈ ભાજપનું નાનું ફોલ્ડરિયું નથી. જો કોઈ નાના ફોલ્ડરી આવી વાત કરી હોત તો આપણે બહુ ધ્યાનમાં ન લેત, પણ આ વડોદરા જિલ્લા ભાજપના બહુ મોટા નેતા છે અને એટલી બધી હિંમત વધી ગઈ કે એણે જાહેર સ્ટેજ ઉપરથી એવું કહી દીધું, જો આખી પેનલને જીતાડી ન લાવ્યા, એટલે કે ભાજપની પેનલ ન જીતી, તો તમારા મકાન તૂટી જાય. એટલે આ પબ્લિકને તમે ગુલામ સમજો છો ભાઈ? અને વાંક આ નેતાનો નથી, ભાજપમાં બધા આવા ભર્યા છે જેને આ 30 વર્ષની સત્તાનો ઘમંડ અને અહંકાર એટલો બધો છે અને એટલા બધા ઉપર વહી ગયા છે, આપણને બધાને કીડા મકોડા સમજે છે. બીજાની ઘરે બુલડોઝર ફરતા હોય ત્યારે આપણે અહીં તાળીઓ પાડતા હોય, એની બાજુની શેરીમાં આપણું મકાન છે એ આપણે ભૂલી જઈએ છીએ. એ બુલડોઝરને આપણે ઘરે આવતા વાર નહીં લાગે. આજે ખાલી કીધું છે, કાલે બુલડોઝર લઈને આપણે ઘરે આવશે. તો આપણા ઘર સુધી આ પહોંચે એ પેલા જાગી જવું છે.
અમારા તો જન્મ પેલા એ બધા નેતા જ હતા ને. આજ અમને સવાલ પૂછે છે એનો ક્યાં ના છે? ગુજરાતની રાજનીતિનો ઇતિહાસ છે. અમારી હમણાં હમણાં બધાએ બહુ બધાએ સોશિયલ મીડિયામાં ને ટીવીમાં ને બધાને આમાં તો વકરો થતો હોય એટલે ઘણા એવું કરતા હોય, પણ ખૂબ એમ કે ભાઈ ગોપાલ ઇટાલિયા અસહિષ્ણુ થઈ ગયા ને આવું ન હાલે ને એને સવાલ પૂછે તો વિનમ્રતા જ જવાબ દેવો જોઈએ ને આમ ને તેમ ને એવો દેકારો કર્યો છે કે જાણે કંઈક નાનું મરણ થઈ ગયું હોય. મારે એમને કહેવું છે કે ગુજરાતની રાજનીતિના ઇતિહાસમાં પ્રશ્ન પૂછવા વાળાને માયક હોપવાનું કામ જ અમે ચાલુ કર્યું છે.
કોની સભામાં ઊભા થવાનું માઇક આપે છે? અમારી દરેક સભામાં માઇક આપે છે. મોટા ભાઈ, માઇક વગર બોલવાનું નથી, બાપુજીના હામ છે, જો એમ નામ બોલો. દીધું કે ન દીધું માઇક? દરેક સભામાં માઇક આપ્યું. અમે જો માઇક ન આપ્યું હોત તો હું બોલ્યો એ મોબાઈલના રેકોર્ડિંગમાં આવવાનું હતું? અમે તો સાંભળવા વાળા માણસો છે, માઇકમાં સાંભળવા વાળા માણસો છે. પણ મારો પ્રશ્ન એ છે કે અમારો જન્મ થયો મારો ને પ્રવીણ રામનો, ઈ પહેલાથી જે નેતા હતા ને ઈના ઈ જ અત્યારે નેતા છે. અમારા જન્મ પહેલાનો પ્રશ્ન અમે આ વિધાનસભા સુધી પહોંચ્યા ત્યાં સુધી તમારથી નથી નિકાલ થયો. તો હવે અમને સવાલ પૂછવાને બદલે કંઈક ગમે એ રસ્તો કરો, નીકળો અહીંથી ને અમારો વારો આવવા દો, એટલે તરત અમે કરવા માંડીએ કામ જે ચાલુ છે એ. સૌથી પહેલા તો કોઈ આવ્યું હોય તો અત્યારથી આવી જાવ, એટલે વાહેથી ગોહો ન થાય. છે કોઈ? ત્રણ વાર બોલાય લો. છે કોઈ? એક વાર. છે કોઈ? છે કોઈ? નથી. એટલે વાહેથી વચ્ચે ગોહો કરે ને બધું ડિસ્ટર્બ થાય છે.
બરોબર, ગોપાલભાઈ ઇટાલિયાએ દોસ્તો જવાબ આપ્યો છે. અને દોસ્તો, જે જે શખ્સે કેમિકલનો પ્રશ્ન પૂછ્યો એ પણ શું કહે છે એ પણ તમે જોઈ લો.
હું 5000 લઈને પ્રશ્ન નથી પૂછતો અને યાત્રા લઈને નીકળીએ તો ભાઈ પ્રશ્ન થાય, બરાબર? લોકશાહીમાં બંધારણ અધિકાર આપ્યો છે, એ તમે નથી કહી શકતા પ્રવીણભાઈ કે ભાજપ વાળા આવે કે ઓલા આવે. યાત્રા ઘીરે રહ્યો, જો કોઈ પ્રશ્ન પૂછવા આવે તો કેવું તમારે?
બિલકુલ બુદ્ધિપૂર્વકનું એનું આયોજન છે. એની ભાષા શૈલી, એનું ઇન્સર્ટ નહીં કરવું એટલે કે ઓપન શર્ટ રાખવું, પેન્ટમાં ઇન્સર્ટ નહીં કરવું, પટ્ટો બટ્ટો બાંધીને હીરો સ્ટાઇલ નહીં, એવી રીતે નહીં ફરવું. આમ આમ તમે જુઓ તો લફડ બફડ એમ ફકડ ગિરધારી. પછી એ જ્યાં કાર્યક્રમમાં કોઈ નહીં જાય તો તમે જો ક્યાંક એ હમણાં ઓલી છાપામાં આવ્યું હતું કે ક્યાંક છે એ મંડો ઓલા પૂરી તળવા મીંડા, દાલ બાટી, ક્યાંક ગાયું દોવા બેસી જાય, ક્યાંક ગોવાળિયા જેવો વેહ કાઢી લે તરગાળા વાળાની જેમ. નરેન્દ્ર મોદીને જ આવડે એવું નહીં, આ પણ ઓછી માયા નથી. અંદર જૈસા દેશ વૈસા વેશ. તો ઈ એના પાગલપનમાં પણ એક પદ્ધતિ છે. ટૂંકમાં ઈ કોઈ એમ, હા, એમ એવું નથી કે કોઈ જાતની ખબર ધૂની માણસ હોય એમ ધૂની બુની નથી, બિલકુલ સટીક એનું કામકાજ છે. એને ખબર છે ઓડિયન્સ જેવું એવું પ્રેઝન્ટેશન એવું.